નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા સમાજના સંગઠનને વધુ મજબૂત બનાવવા, આવનારા વર્ષ 2026 માટેની કાર્ય યોજનાઓ નક્કી કરવા તથા જિલ્લા અને શહેર કક્ષાની ટીમોને માર્ગદર્શન આપવા હેતુસર એક મહત્વપૂર્ણ રાજ્યકક્ષાની બેઠકનું ભગવાન પરશુરામજીના અધ્યક્ષ સ્થાને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવે તથા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી, જેમાં સમાજના અગ્રણીઓ અને મહાનુભાવોએ ભાગ લીધો હતો. ત્યારબાદ સ્વાગત પ્રવચન અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રદેશ મહામંત્રી શ્રી ગિરીશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે ઉપસ્થિત તમામ પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો, શહેર પ્રમુખો, યુવા તથા મહિલા પાંખના પ્રતિનિધિઓને આવકાર્યા હતા અને સમાજના એકજૂટ પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે પ્રદેશ મહામંત્રી શ્રી દિનેશભાઈ રાવલે વર્ષ 2026 દરમિયાન રાજ્ય સ્તરે તથા જિલ્લા સ્તરે યોજાનારા કાર્યક્રમોની વિગતવાર માહિતી આપી હતી. ત્યારબાદ ડોક્ટર બિપિનભાઈ ત્રિવેદીએ વાર્ષિક સાધારણ સભા માટે નડા બેટનું સૂચન કર્યું હતું અને સર્વસંમતિથી તે સ્વીકારવામાં આવ્યું હતું. પ્રદેશ મુખ્ય સંગઠક શ્રી રાજેશભાઈ દવે દ્વારા જિલ્લા ટીમના કાર્યપ્રવાહ, જવાબદારી વહેંચણી અને સમયસર કામગીરીના મુદ્દાઓ પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દેવ દ્વારા ટીમ અને સંકલન વિષયક વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે જિલ્લા કક્ષાએ મજબૂત ટીમ ઊભી કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને કાર્યકરોમાં નેતૃત્વ ક્ષમતા વિકસે તે માટેના સૂચનો આપ્યા હતા. આ ઉપરાંત રાજ્ય પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી દ્વારા વાર્ષિક સાધારણ સભાના આયોજન, ડોક્યુમેન્ટેશન અને ડિજિટલ રેકોર્ડ સંભાળવાની પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ટીમોએ પોતાની પ્રવૃત્તિઓનો લેખાજોખા સમયસર તૈયાર કરી રાજ્ય કાર્યાલય સુધી પહોંચાડવાની સૂચના આપવામાં આવી હતી. મહિલા પાંખના પ્રદેશ પ્રમુખ છાયાબેન ત્રિવેદીએ પણ વક્તવ્ય આપ્યું હતું. ડામરાજી રાજગોર, રાજુભાઈ સહિત અનેક બ્રહ્મ અગ્રણીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. વર્ષ 2026 દરમિયાન યુવા વિકાસ વિભાગ તથા મહિલા વિકાસ વિભાગ દ્વારા રાજ્યકક્ષાએ તેમજ જિલ્લા કક્ષાએ ઓછામાં ઓછા ત્રણ મોટા કાર્યક્રમો આયોજિત કરવાની યોજના રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા અને શહેર કક્ષાના પદાધિકારીઓએ વિવિધ પ્રશ્નો અને સૂચનો રજૂ કર્યા હતા, જેને રાજ્ય મહામંત્રી શ્રી ગિરીશભાઈ ત્રિવેદી અને દિનેશભાઈ રાવલે વિગતવાર જવાબ આપીને સ્પષ્ટતા કરી હતી. ખુલ્લી ચર્ચાના માધ્યમથી કાર્યકરોમાં ઉત્સાહ અને નવી ઉર્જાનો સંચાર થયો હતો.
સાઈ ગાંધીનગર ખાતે અમદાવાદ એન્જલ ગર્લ્સ ટીમનો કેમ્પ યોજાયો, જેમાં 10 ખેલાડીઓએ ભાગ લીધેલ. કોચ તરીકે શશી ધુમાલ, મેનેજર મહેશ્વરી ધુમાલ, ફિઝિયો તરીકે ડોક્ટર ક્રિષ્ના હાજર રહ્યા હતા. રહેવા જમવાની કેમ્પની તમામ કામગીરી અમદાવાદ દત્તા અને હિતેન્દ્ર ચડ્ડા દ્વારા કરવામાં આવેલ. કોચ તરીકે ભૂષણ ઇંગલે પણ હાજર હતા. તારીખ 6થી 8 ફેબ્રુઆરી 5 દિવસના કેમ્પ બાદ અમદાવાદ એન્જલ હેન્ડબોલમાં ભાગ લેવા તારીખ 8 ફેબ્રુઆરીના રોજ રવાના થઈ છે. નાગપુર ખાતે તારીખ 10મી 15 ફેબ્રુઆરી સુધી હેન્ડબોલ પ્રો લીગ યોજાય છે, જેમાં ઓલ ઇન્ડિયાના ખેલાડી ભાઈ બહેનો ભાગ લેશે. આ લીગ સાઈના નિવૃત્ત રિજનલ ડાયરેક્ટર શ્રી આર.કે. નાયડુના નેતૃત્વમાં યોજાશે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસ.જી. ઈંગ્લિશ મિડિયમ પ્રાથમિક શાળામાં ગરવી ગુજરાત ગૌરવવંતી થીમ પર વાર્ષિકોત્સવ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દેવલ ચૌધરી મેડમ, શ્રી વિષ્ણુભાઈ પી પટેલ, પ્રેસિડેન્ટ એસવીકેએમ ગાંધીનગર, શ્રીમતી દેવલ છાબડા, સીઆરસી કોઓર્ડિનેટર ગાંધીનગર, શ્રી ઉદિતકુમારજી મકવાણા, deputy section officer, doctor Utkarsh M Patel, alumni, MBBS, senior resident doctor, Narendra Modi medical college, Ahmedabad, doctor Devanshi Utkarsh Patel, alumni, MBBS, consultant psychiatrist, advanced super speciality hospital, Gandhinagar તથા સંસ્થાની ભગીની શાળાઓના પ્રિન્સિપાલશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ જુદા જુદા વિષયો પર આકર્ષક અને પ્રેરણાદાયી રજૂઆતો આપી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા, જેમાં સૌપ્રથમ ફેલિસિટેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રાર્થના, સ્વાગત ગીત, યોગા, કચ્છી નૃત્ય, શિક્ષણ થીમ, રમતગમત, તહેવારો, ખેડૂત, વ્યવસાય, ગરવી ગુજરાત અને સ્વચ્છતા જેવા વિષયો પર સુંદર રજૂઆતો કરવામાં આવી હતી. વાલી મિત્રોએ પણ મોટી સંખ્યામાં હાજર રહી વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. નિફ્ટ ગાંધીનગરના ફેશન ટેકનોલોજી વિભાગ દ્વારા ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026 પ્રી સમિટ કાર્યક્રમ રિસ્પોન્સિબલ એઆઈનું આયોજન. નિફ્ટ ગાંધીનગરના ફેશન ટેકનોલોજી વિભાગે 6 ફેબ્રુઆરી 2026ના રોજ ગાંધીનગર કેમ્પસ ખાતે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026 પ્રી સમિટ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કર્યું. આ પ્રી સમિટ કાર્યક્રમનો મુખ્ય વિષય ફેશન અને સામાજિક હિત માટે જવાબદાર AI, Responsible AI for fashion and social good હતો. આ કાર્યક્રમનું આયોજન નિફ્ટ ગાંધીનગરના ડિરેક્ટર ડોક્ટર સમીર સુદના સક્ષમ નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું, જે ટેકનોલોજી, ડિઝાઇન અને સામાજિક અસરના સંગમ પર વિચાર નેતૃત્વ, થોટ લીડરશિપ પ્રત્યે સંસ્થાની દૃઢ પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
સ્વાગત સંબોધનમાં ડોક્ટર સમીર સૂદે ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી પી ભારતી આઈએએસ, સચિવ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, ગુજરાત સરકારની ઉપસ્થિતિ રહી. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ જગતના પ્રખ્યાત વક્તાઓ દ્વારા માહિતીસભર સત્રો યોજાયા, જેમાં ગેટવે ગ્રુપ કંપનીના Head of AI and Digital Transformation Shri Madhav Unadkat, G future tech private લિમિટેડના સ્થાપક શ્રી પાર્થ દેવરિયા અને આઈઆઈટી ગાંધીનગરના સહાયક પ્રોફેસર ડોક્ટર મનીષા પડાલા સામેલ હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.